બીજી ઘરની, પરિવારની કે સુખ દુઃખની બીજી વાતો નથી આવતી, પરંતુ ભગવાનની વાતો આવે બધા. અમારે તો દુકાનોમાં પણ સત્સંગ થાય છે. અમે જ્યાં જગ્યા પર ઊભા હોય, ચાહે સ્મશાનમાં પણ હોય, અમારા મુખેથી તો સત્સંગ જ થવાનું છે. કારણ કે જેની ઇન્દ્રિયો સત્સંગમાં હોય એને તો બધી જ જગ્યા એના માટે સત્સંગ જ છે. કોઈ જગ્યા એવી નથી કે એના માટે મંદિર જ જોઈએ, પ્રાર્થના કરવા માટે કોઈ તિલક જોઈએ, માળા જોઈએ, આવું કશું નથી. જેને દિલથી નામ લેવું હોય, જેને પોતાને માની જેવું હોય કે હું ભગવાનનો છું, એના માટે કશું જોઈતું નથી. એને કોઈ ટિકિટ જોઈતી નથી, કોઈ બુકિંગ કરાવવાનું નથી. આ તો એવા આ સમાજની અંદર એવા મહાન એવા ભક્ત જે આવ્યા કે એમણે મનુષ્ય જીવન તો પોતે જીવ્યા, પરંતુ સાથે સાથે અહીંયા જે એક દુકાન હતી, મોટી દુકાને, ત્યાંથી એમને જે મહારાજે એમને જે બોધ આપ્યો કે બેટા, પરમાત્માના આ દુકાન છે એ પણ એક સેવા જ છે. આપણે કોઈ બી નોકરી કરતા હોય તો એ નોકરી પણ એક સેવા જ ગણાય. કે નોકરી એટલે કંઈ મોટો હોદ્દો નથી. દરેક જણને આ મનુષ્ય જીવનમાં જે કંઈ કાર્ય કરતા હોય, ખેડૂત ખેતી કરે એ પણ સેવક ગણાય, પરમાત્માના સૌ ચાકર આપણે ગણાય. અને નોકર ગણાય તો નોકર પણ આપણે પરમાત્માના જ હોય, બાકી મનુષ્યના નોકર આપણે કોઈ નથી. બધાને ભગવાન ગણવાના. બધા જ જીવંશો છે એ પરમાત્માના સ્વરૂપી છે. આપણા ઘર પરિવારમાં આપણે બધાએ એકબીજાને ઈર્ષા દેખાઈ થવાનું કારણ એટલું છે કે આપણે એકબીજાને પરમાત્મા સ્વરૂપે નહીં પણ એક નામ રૂપે આપણે ઓળખીએ છીએ, જેનું નામ આપણે શરીરનું આપેલું છે. અને એ નામ અને માયાનો જે સંબંધ છે એ આપણને આ રડાવે, હસાવે અને ખેલ કરાવે જગતના. અને 84ના બંધનોમાંથી આપણને આ કામ વાસનાઓ, આપણને મોહ મમતા છૂટી જવા દેતી નથી. તો આ જે જીવાત્માઓ છે એ જો જીવતા જીવે જો સત્કર્મ કરી લે તો એમના માટે આ પાઠ પૂજાનો માત્ર અવકાશ નથી કે એમના જીવનના આત્માના કલ્યાણ માટે આ પાઠ ગોઠવાયો. આ તો સદભાગ્ય છે આ પરિવારનું કે એમના સર્વના ભલા માટે અને આપણા સ્નેહીજનો જેટલા ભેગા થયા હોય, જેટલા મહંતો સંતો અને આપણા ભક્ત પરિવાર પણ જે આવ્યા છે એ સર્વના કલ્યાણ અર્થે આ પાઠ કર્યો છે. એવો પાઠ નથી કે અહીંથી સીધી ચાવી ભરીને જીવાત્માને કોઈ બંધનમાંથી છોડી દેવામાં આવે. આ તો એક સદગુરુને પ્રાર્થના કરી એક સાત્વિક યજ્ઞ કરવામાં આવ્યો હોય, એમના નિમિત્તે એમને કરેલા સત્કર્મોના કારણે પાઠ થઈ શક્યો. બાકી ઘણા ધારેલા કાર્યો આપણા મનના ધાર્યા થતા નથી, ધણીનું ધાર્યું થાય છે. તો કોઈક વખતે એવું પણ થાય કે કોરોનાના લીધે કોઈકના તો પૂજાઓ બહારમાં પણ રહી ગયા છે. તો આ સત્કાર્ય કહેવાય. જીવનમાં આપણે સારું કર્યું હશે તો સારું તો થવાનું જ છે. એ માટે કોઈ દિવસ એવું બીજ ન વાવવું કે જે આપણને ફરી ભોગવવું પડે અને વેઠવું પડે. એના માટે પહેલેથી આપણે એવું જીવન જીવવું અથવા જ્યાંથી સમજ્યા ત્યાંથી આપણે એવું સારું જીવવું. બધાને પરમાત્માના સ્વરૂપના ગણવા અને ઘર છે એ આપણું ભગવાનનું આપેલું ઘર છે, ઓફિસ છે એમ સમજીને ચલાવવું. ઘરની અંદરના દરેક વ્યવહારમાં, ખરા ખેતરમાં જતા આવતા પણ આપણે જેનું નામ લેતા હોય એ નામ સત્ય જ છે એમ માની, એ નામ પરમ છે એમ માનીને એનું સ્મરણ કરો, ધ્યાન કરો અને એની કૃપાથી ચાલવાનો પ્રયત્ન કરો તો કોઈ દિવસ જીવનમાં ખોટ આવે નહીં.
બાકી જેને પરમાત્મા જો કદાચ હાથ પકડી લે તો એ જીવ તરી શકે છે, અથવા કોઈ ગુરુ મહારાજ, કોઈ સંતો ભક્તોના આશીર્વાદથી અથવા એમની રિક્વેસ્ટથી, કોઈ દલીલ કરવાથી, કોઈ એવા વકીલ દ્વારા જો પરમાત્માને જો અરજી કરવામાં આવે તો એવા જીવાત્માઓ પણ આ ભવસાગરમાંથી છૂટી જાય છે. બાકીના બધાને મોટાભાગના જીવાત્માઓ 99% એ 84 લાખ ખાણીમાં જ જાય છે. 84 લાખ ખાણીની અંદર આપણે જોઈએ છીએ, આપણી સામે જેટલી સૃષ્ટિ દેખાય છે એ બધા તમામ જીવો છે, 84 લાખ અવતારો. તો પશુ પંખી, ઢોર ઢાકર, વનસ્પતિ, આ તમામમાં જો આપણે જવું હોય તો પછી ખરાબ કર્મ કરવું. જો એમાં ના જવું હોય તો કોઈ સંતને ચરણે પડવું, હાથ જોડવા અને ધર્મ પોતાનો નિભાવવો કે હું માણસ છું, હું ગધેડો કૂતરો નથી, બસ કોઈની સામે થવું નહીં, કોઈને કોઈના પગ ન પકડવા, કોઈના પગ ન ખેંચવા, કોઈનું ધન ન લૂંટવું. આવા સંસ્કારો આપણા જીવનમાં લાવશું તો આપણને સંતો આપણી સામે ચાલીને આવશે અને સંતો સામેથી આશીર્વાદ આપશે. ભગવાન પણ આપણી સામે જ આવશે. ભગવાનને જોવાની જરૂર તો કાંઈ નથી. કોઈ મંદિરમાં જવાથી પરમાત્મા ખુશ થઈ જશે, પ્રસાદ થાળ ધરાવવાથી ખુશ થશે એવું તો નથી, નહીં તો કરોડપતિઓ જ આગળ આવી જતા, એવું છે જ નહીં. અમારા સંશોધનો, અમારા પારક જ્ઞાન પર અમે ચોક્કસ કહી શકીએ, પરમાત્માને તમારો પ્રેમ જોઈએ અને હું છું એવું કહેવાનું જ નહીં. પરમાત્માને કહેવાનું હું તારો જ છું, તમે છો, તમારે લીધે જ આ બધું છે, અહીંયા કશું નથી, હું તો ખાલી આવેલો અને ખાલી જ જઈ રહ્યો છું. એ માટે પરમાત્માની એક સેવા બંદગી હશે, એ આપણી સાથે આવશે અને એ આપણો રસ્તો બની જશે, આપણું જીવન બની જશે. માટે આપણે એવું કોશિશ કરીએ કે આપણે ફરીવાર જન્મ લેવો ના પડે, નહીં તો આ સંસારની એવી લીલા છે, સંસારની માયા એવી છે, નિરંજને આ સંસાર ચલાવવા માટે એવા ઘાટ ઘડેલા છે કે જીવાત્મા એ વિષયોના ઉપર વાસના કરીને આશા અને તૃષ્ણાના મોહથી એ રોકાઈ જાય છે અને એ રોકાવાથી ત્યાં એની આશા તૃષ્ણા એને મુક્ત થવા દેતી નથી, નથી કોઈ સ્મરણ કરવા દેતી, નથી છેલ્લા શ્વાસે ભગવાનને યાદ કરવા દેતી, અને કોઈને કોઈ રોગ, ચાળો, ઠોકર અથવા કોઈ બહાનું લઈને આપણને આ શરીરમાંથી આત્માને છોડાવી દેવામાં આવે છે. જ્યારે આત્મા છૂટી જાય, જીવતા હોય ત્યારે આપણે સેવા